તાર મનમાં વહેમ હોય એટલો કાઢી નાખજે. બાકી જો કહીએ કે જો ધર્મની હાટુથી ગળા દીધા અને તારું ગળું લેવું પડે ને તો લઈ લેવાનું થાય. ભોસડીના તારી બેનને લોડો હાલે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એક ભાઈનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમે ભાઈ મનસુખભાઈ રાઠોડને તો ભાઈ ઓળખતા હશો. જે મિત્રો વાત કરીએ તો દેવી દેવતાઓ ઉપર મિત્રો જે ટિપ્પણી કરે છે ખરાબ, મિત્રો હિન્દુ ધર્મને ખુલ્લેઆમ ટાર્ગેટ કરીને બદનામ કરી રહ્યા છે, તેને મિત્રો ગઈકાલે ભાઈ પોલીસે પકડી લીધા છે અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જે રીતે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં આપણે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને ન્યૂઝ દેતો હોઉં છું. જે રીતે મિત્રો તમે બધા લોકો મિત્રો મનસુખ રાઠોડને તો ઓળખતા જ હશો, તે સોશિયલ મીડિયામાં તેની ચેનલ હકાવે છે, તેમાં મિત્રો તે કોલ રેકોર્ડિંગ પણ ઘણા બધા અપલોડ કરે. એના પર મિત્રો વાત કરીએ તો આ ભાઈ આ ભાઈએ ખુલ્લેઆમ મિત્રો ગાળોવાળી કરી છે ને ભાઈ જે રીતે મિત્રો તે હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને બદનામ કરે છે ત્યારે ત્યારે તેના ઉપર મિત્રો કાયદેસરની કાર્યવાહી પણ થઈ ગઈ છે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું શું થાય છે, શું તેને મિત્રો કેટલી સજા મળે છે. સાથે મિત્રો મનસુખભાઈ રાઠોડને મિત્રો ખુલ્લેઆમ ધમકીઓ મળી રહી છે કોલ રેકોર્ડિંગમાં, સાથે મિત્રો ખુલ્લેઆમ ગાળોવાળી પણ કરી રહી છે. તો આ વિડીયોને શેર કરવાનું તમે બિલકુલ ભૂલતા નહીં, જેથી મિત્રો બધા લોકોને ખબર પડી જાય કે મનસુખ રાઠોડ છે એ કવા કવા કામ કરે છે. તો આ વીડિયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.